17મી સપ્ટેમ્બર આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિવસે કે જેઓ હવે વિશ્વ નેતા અને ભારતનું ગૌરવ, એ વડનગરના વતની અને વડનગર મુકામે સેવાનો મહાન યજ્ઞ એટલે રક્તદાન અને રક્તદાનની એક મુહિમ ગુજરાતમાં જ્યારે ચાલે છે અને રક્તદાન એ ગુજરાત સમગ્ર દેશમાં ખૂબ સારી રીતે રક્તનું દાન કરી રહ્યું છે. અંગદાન પણ હવે તો વિશેષ રૂપમાં ગુજરાત ડ્રાઈવ કરી એ બાબતમાં પણ આગળ વધી રહ્યું છે. ત્યારે આ સેવાકીય કામ એટલે રક્તદાન માટે 15મી તારીખે, એટલે કે આજ રોજ ખૂબ મોટો મહાયજ્ઞ રક્તદાનનો થવા જઈ રહ્યો છે. એ સમયે આપ સૌને મારી વિનંતી છે કે સૌ પોતે આજના દિવસે 15મી તારીખે રક્તદાનમાં સામેલ થઈ પોતાના લોહીનું દાન આપી કોઈની જિંદગી બચાવવા માટેના મહાયજ્ઞમાં આપણે સૌ સાથે જોડાઈએ. એ જ અભિલાષા સાથે આપ સૌને ભવિષ્યમાં પણ જ્યારે પણ તક મળે ત્યારે રક્તદાન અને રક્તદાન વડે જીવનદાન આપવાના યજ્ઞમાં આપણે સૌ સાથે જોડાઈએ. ધન્યવાદ.